સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. મસ્ત મજાનો નાસ્તો બનાવશી છે ને, પુડલા બનાવી છે. હેલો, નમસ્તે, કેમ છો બધાએ? I hope કે મજામાં જ હશો. સ્વાગત છે તમારું મારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. કેમ છો બધાય, મજામાં ને? ગુડ મોર્નિંગ બધાયને, સુપ્રભાત. અને આજે બહુ મસ્ત સવાર પડી છે. મસ્ત મસ્ત મજાના સૂરજ દાદા ઉગ્યા છે. સૂરજ દાદા તો રોજ મસ્ત જ ઉગે છે, પણ ક્યારેક વાદળામાં ઢકાયેલા ઉગે છે. તો ચાલો, આજે સવારમાં એક મસ્ત મજાનો નાસ્તો બનાવશી. જો કે તમે બનાવતા હશો ને નહીં બનાવતા હોય, અને અમે અમારી સ્ટાઇલમાં બનાવી છીએ, તમે તમારી સ્ટાઇલમાં કેમ બનાવતા હોય તો તમને ખબર, પણ અમારી સ્ટાઇલમાં એકવાર બનાવજો, મજા આવશે. તો ચાલો, હું તમને નીચે જઈને દેખાડું કે અમે શું બનાવી છીએ. જો, આપણે નીચે આવી ગયા છીએ ને આપણે છે ને આજે નાસ્તામાં બનાવી છીએ. મમ્મી, શું આપણે બનાવી છીએ આજે નાસ્તામાં?
ચણાના લોટના પુડલા.
હા, ચણાના લોટના પુડલા બનાવી છીએ અમે. તો તમે લોકો જો.
અસલામ આલૈકુમ.
અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ.
Good morning.
સ્વાગત છે તમારું અમારી ચેનલ Prince R Lifestyle Vlogમાં. જો, અમે છે ને પુડલા બનાવી છીએ અને આ રીતના કંઈક પુડલા બનાવ્યા છે ગાઈસ. હમણાં તમને સર્વ કરીને પછી દેખાડું. તમારા મમ્મી છે ને હજી પુડલા બનાવે જ છે. ત્રણ બનશે પુડલા, ત્રણ તો ઘણા બધા, પછી સાથે નાસ્તામાં કેટલું બધું છે હું તમને હમણાં દેખાડું. ઓકે,
હાલો ફ્રેન્ડ, તો મારા છે ને ચણાના લોટના પુડલા તૈયાર થઈ ગયા છે અને આને છે ને તમે ટમેટા સોસ સાથે ખાઈ શકો છો, દહીં સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો.
તો જો અમારા છે ને ચણાના લોટના પુડલા થઈ ગયા છે તૈયાર અને અમે છે ને મારા મમ્મી આને સર્વ કર્યું છે ચણાના લોટના પુડલા સાથે શું છે બીજું, ટમેટા સોસ. અને આને તમે દહીં સાથે પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. તો પુડલા માટે એક લાઈક જરૂર ને જરૂર કરજો. મારા મમ્મીએ બહુ મસ્ત પુડલા બનાવ્યા છે. મેં ને મારા મમ્મીએ પણ તૈયાર છે, તો મારા મમ્મીએ જ બનાવ્યા છે.
તમને સારા લાગે ને તો તમે પણ બનાવજો ને ખાજો, કેવા મસ્ત લાગે છે.
બહુ મસ્ત લાગશે. મમ્મી આને જરાક ટેસ્ટ કરીને કહો ને કેવા બન્યા એમ. તો જો મારા મમ્મી ટેસ્ટ કરીને કહેશે.
તો જો
આમાં ટમેટા સોસમાં રાખીને ખાઓ.
આમાં નાખીને પછી ટમેટા સોસ સાથે ખાવાનું. તમને કેવા લાગે છે અમને કહેજો કોમેન્ટ કરીને.
કોમેન્ટ બંધ છે, કોમેન્ટ નહીં થાય. કેવા બન્યા છે પુડલા?
બહુ મસ્ત.
તો પુડલા બહુ મસ્ત બન્યા છે, સરસ મજાના. અને હું પણ ટેસ્ટ કરીને તમને કહું કે કેવા બન્યા છે. સુપર, એક નંબર. જરૂર ને જરૂર ટ્રાય કરશો. આ બનાવ્યા ને એવી જ રીતે બહુ મસ્ત, વેરી નાઇસ. તો ચાલો અમે લોકો ચા નાસ્તો કરી લઈએ. તો ચા નાસ્તો કરી લીધો છે ને મારા મમ્મી માથું ઓરે છે અને છે ને હું હવે દાળ બાફવા મૂકી દઉં. મારા મમ્મી કે આજે તારા હાથની મિક્સ દાળ ખાવી છે તો મિક્સ દાળ મૂકી દે.
A few moments later.
તો ચાલો ફેમિલી, હવે અમે લોકો જમી લઈશું. જો અહીંયા છે ને મારા મમ્મી બેસી ગયા છે. મારા મમ્મીએ રોટલા કર્યા, ભૂંગળા અને અથાણું અને દાળ ભાત. તો જો મારી દાળ કેવી મસ્ત મજાની લાગે છે, એક નંબર. મમ્મી એમાં દાળને થોડીક ચમચો અંદર મિક્સ કરીને તમારા હાટું દાળ કાઢો. તો જો મારી મમ્મી દાળ કાઢે છે. કેવી થઈ છે મમ્મી દાળ?
મસ્ત,
મસ્ત દાળ થઈ છે, જોઈને જ એવી લાગે કે વાહ સુપર.
મોઢામાં પાણી આવી જાય કે નહીં?
મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની દાળ બનાવી છે. તો જો કેટલી મસ્ત મજાની દાળ બનાવી છે, સહેજ ઘાટી રાખી છે ચાય કરીને રોટલો ચોરીને ખાઈને આમાં તો બહુ મસ્ત લાગે. તો ચાલો બધા આવી જાઓ જમવા માટે દાળ ભાત. અમે લોકો જમી લઈ પછી તમને મળીએ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, હવે અમે લોકોએ છે ને આજે એક મસ્ત મજાની પાછી રેસીપી, મતલબ કે પાછું નાસ્તા જેવું કંઈક બનાવ્યું છે. તો આજે અમે બનાવ્યું છે પાણીપુરી. મારા મમ્મી છે ને દર વખતે આવે ને તો પહેલી વાર આવ્યા હતા ત્યારે મને કે કાં ભેળ બનાવજે કાં પાણીપુરી બનાવજે. તો ત્યારે મને કાંઈ યાદ ન રહ્યું અને મેં કાંઈ ન બનાવ્યું. અને આજે મેં સ્પેશિયલી છે ને મારા મમ્મી આટલું કરીને મેં છે ને પાણીપુરી બનાવી છે. તો હું ને મારા મમ્મી બે પાણીપુરી ખાવા માટે બેઠા છે. તો હું તમને દેખાડું અને મારા મમ્મી ટેસ્ટ કરીને કહેશે કે પાણીપુરી કેવી બની.
A few moments later.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, હવે અમે લોકોએ છે ને આજે એક મસ્ત મજાની પાછી રેસીપી, મતલબ કે પાછું નાસ્તા જેવું કંઈક બનાવ્યું છે. તો આજે અમે બનાવ્યું છે પાણીપુરી. મારા મમ્મી છે ને દર વખતે આવે ને તો પહેલી વાર આવ્યા હતા ત્યારે મને કે કાં ભેળ બનાવજે કાં પાણીપુરી બનાવજે, તો ત્યારે મને કાંઈ યાદ ન રહ્યું અને મેં કાંઈ ન બનાવ્યું. અને આજે મેં સ્પેશિયલી છે ને મારા મમ્મી આટલું કરીને મેં છે ને પાણીપુરી બનાવી છે. તો હું ને મારા મમ્મી બે પાણીપુરી ખાવા માટે બેઠા છે, તો હું તમને દેખાડું અને મારા મમ્મી ટેસ્ટ કરીને કહેશે કે પાણીપુરી કેવી બની. તો જો ગાઈસ, મેં મારા માટે છે ને ડુંગળીવાળો મસાલો રાખ્યો છે ને મારા મમ્મીને છે ને નોખો મસાલો આપ્યો હતો. તો મમ્મી ટેસ્ટ કરીને કહો, મારા મમ્મી છે ને ડુંગળી વગરની મસાલો ખાય, એને ડુંગળી ન ભાવે. તો કેવી બની જરાક પાણીપુરી ટેસ્ટ કરીને કહો. સરસ બની છે?
બહુ મસ્ત.
ખટું પાણી કે કાંઈ મસાલો બસાલો કાંઈ?
કાંઈ નથી ઘટતું, બહુ મસ્ત બની.
બરોબર બની છે? તો જો ગાઈસ છે ને હું પાણીપુરી ટેસ્ટ કરીને તમને લોકોને કહું કે પૂરી કેવી બની. તો ચાલો પાણીપુરી ખાવા માટે. Super, amazing, very nice, full tasty. તો ફ્રેન્ડ્સ ચાલો આજનો વિડીયો બસ અહીંયા લગીને જ. અને વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પાણીપુરી માટે એક લાઇક તો બનતા હે. અને સવારે એક અમે ચણાના લોટનું ચીલું બનાવ્યું હતું, તો ચીલા માટે પણ લાઇક કરી દેજો. અને બસ વિડીયો સારો લાગ્યો હોય તો ખૂબ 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 આગળ શેર કરજો અને લાઇક કરવાનું ભૂલશો નહીં.
લાઈક કરજો, શેર કરજો.
અને આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં, તાકી નવા વિડીયો આવે તો તમને એની નોટિફિકેશન આવી જશે. ઓકે, સો રજા આપશો મને. વંદે માતરમ, ભારત માતા કી જય, ગુડ નાઇટ, ટેક કેર, સબા ખેર. ફરી મળશું એક નવા જ ટોપિક સાથે અને એક નવા જ વિડીયો સાથે બહુ જલ્દી. Okay, bye bye, tata.